દિવસે વીજળી આપવાના નિર્ણય બાદ રાજ્યના ગ્રામ્ય વિસ્તારોમાં સ્થિતિનો તાગ મેળવવા VTV NEWS દ્વારા રિયાલિટી ચેક કરાયું. VTV NEWSની ટીમ ડીસાના કાંટ અને રાણપર પહોંચી અને જાણવાનો પ્રયાસ કર્યો કે ખેડૂતોને દિવસે વીજળી મળે છે કે કેમ. ડીસાના બંને ગામડામાં વીજ વિભાગ દ્વારા ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે છે. સરકારના નિર્ણયથી ખેડૂતોમાં ખુશી જોવા મળી, પરંતુ સાથે કેટલીક સમસ્યાઓ પણ છે. આવો જાણીએ શું કહી રહ્યા છે ખેડૂતો.
એ દિવસે વીજળીની જરૂર નથી. અમે કૃષિ મંત્રીની જાહેરાતને આવકારીએ છીએ, કેમ કે અમારે ગઈ સાલ ચોમાસાની અંદર વરસાદ પૂરતો થયો નથી. ત્રણ ડેમ આવેલા છે, બે ડેમ કોરા ધાકોર પડ્યા છે, મુક્તેશ્વર અને સીપુ ડેમ ખાલી દાંતીવાડા ભરણું છે ને એ સિંચાઈ દ્વારા પાણી અત્યારે ખાલી થઈ ગયું છે. જો દિવસે પાવર આપે ને તો અમને એમ જ અમારા વોલ્ટેજ પૂરતા મળતા નથી, કેબલો ગરમ થાય, મોટરો બળી જાય છે અને દિવસે બધાને દિવસે પાવર આપે તો અમારે પાણીની તળ અત્યારે તળિયાની જો પરિસ્થિતિ જોવા જઈએ તો તળિયાની અંદર પાણી જ નથી. જો બધાને દિવસે પાવર આપે તો અમારે જે નાઇટમાં જે પચાસથી સાઠ ફુવારા ચાલે છે ને એ દિવસે ચાળીસ ફુવારા જ ચાલે. એટલે મારો તો આગ્રહ છે કૃષિમંત્રીને કે અમારે બે રૂટમાં તમારે જો દિવસે આપવી હોય તો સવારે ચારથી બાર અને બેથી દસ વીજળી જો દિવસે આપવી હોય તોય જ, અને આપો તો પૂરતા વોલ્ટેજથી આપો.
એટલે અમારું તો કહેવું એ છે કે અમે બે રૂટમાં પાવર આલો, પણ બે રૂટમાં પાવર એટલે કે દિવસના દાડાના જે બે કલાક ત્રણ કલાકનો ગાળો રાખીને તમે એ બે રૂટમાં પાવર આલો તો અમારે ખેડૂતને પ્રત્યે અમારે એમ સારું છે. અને જે નુકસાન ભોગવાનો વારો આવે, તમે તો તમારા જસ લેવા માટે સરકાર જો આ કરી રહ્યા છો, પણ જે ખેડૂતોની પરિસ્થિતિ છે એ પહેલા જાણો અને ખેડૂતોનો જે કહે છે એ પ્રમાણે તમે એ રૂટ કરશો તો તમારો જે આ આયોજન છે એ ચાલશે, નકર આયોજન ચાલશે નહીં, ખેડૂતો બરબાદ થઈ જશે.